Pariejની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ ગણિતમાં પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય. આજે આપણે દાખલા નંબર આઠ જોઈશું. સૌપ્રથમ દાખલાની રકમ ધ્યાનથી વાંચવી, બે થી ત્રણ વાર વાંચી જવી. શું આપેલું છે અને શું શોધવાનું છે તે માઇન્ડની અંદર ફિક્સ કરી દેવાનું, તો આપણો દાખલો વધુ સરળ બની જાય. આપણને ખબર જ ના હોય કે આપણે ક્યાં જવું ને પછી ચાલતા ચાલતા ચાલ્યા જ કરીએ તો ક્યાં પહોંચાય ખબર જ ના પડે. પણ આપણું લક્ષ્ય નક્કી હોય કે આ જગ્યાએ જવું છે એટલે આપણે સીધા રસ્તા પર ચાલીએ, બરાબર? એવી જ રીતે દાખલામાં પણ એ જ કામ કરવાનું છે. આપણે ખબર છે કે આપણે ક્યાં જવું છે, એ જવાને આપણે નક્કી કરવાનું છે કે ક્યાં જવું છે, એટલે કે મારે અહીંયા જવું છે અને મારી પાસે શું છે એના ઉપરથી આપણે આપણો રસ્તો શોધવાનો છે. તો જોઈએ દાખલા નંબર આઠ કે જો ત્રણ કોટ એ બરાબર ચાર હોય, ત્રણ કોટ એ બરાબર ચાર હોય તો નક્કી કરો કે one minus tan square A છેદમાં one plus tan square A બરાબર cos square A minus sin square A છે કે નહીં? છે કે નહીંનો અર્થ શું છે? આપણે આ નક્કી કરવાનું છે. એનો અર્થ કે અહીંયા વચ્ચે બંનેનો જવાબ સરખો આવવો જોઈએ. એટલે ડાબી બાજુનો જવાબ લાવીશું, જમણી બાજુનો જવાબ લાવીશું, બંને સરખો આવે તો કે ઇક્વલ છે, ન આવે તો કે નથી. એના માટે આપણી પાસે આપેલું છે કોટ એ, ત્રણ કોટ કોટ એ બરાબર ચાર. તો એના ઉપરથી સૌપ્રથમ આપણે કોટ એ શોધી કાઢીએ. ત્રણ કોટ એ બરાબર ચાર. કોટ એ શોધવાના છે. ત્રણ ને અહીંયાથી ખસેડીએ એટલે છેદમાં આવી જાય, એટલે કે કોટ બરાબર ચાર. તમારી પાસે કોટની વેલ્યુ છે, તમને શાની જરૂર પડશે? તો તમે આના ઉપરથી નક્કી કરશો કે મને ટેનની જરૂર પડશે, કોસની જરૂર પડશે અને સાઇનની જરૂર પડશે. તો ટેન, કોસ અને સાઇનને શોધવા માટે તમારી પાસે કોટ એ છે, એના ઉપરથી સૌપ્રથમ આકૃતિ દોરીએ અને તમને બધાને ખબર છે કે કાટકોણ ત્રિકોણ જ આવે. એમાં આપણે આ ખૂણો, હા, હવે અહીંયા કોટની સાથે એ આપેલો છે એટલે આપણે એ ક્યાં તો અહીંયા બતાવાય, ક્યાં તો અહીંયા બતાવાય. આ તો કાટખૂણો છે એટલે અહીંયા નહીં બતાવાય, અહીંયા બી બતાવવો પડે. જે ખૂણો શોધવો છે તે લઘુકોણ આવે, બાકીનો ત્રીજો જે ખૂણો છે તે તમે કાટખૂણો બતાવી શકો. ઓકે, કોટ એ. હવે મને ચેટ બોક્સમાં લખીને જણાવો કે કોટ એ એટલે શું? કોટ એ કોને કહેવાય? અસ્મા માસ્તર અસ્મા જે જોડાય છે, અદનાન જોડાયેલો છે, હસીના પટેલ, સાનિયા જોડાય છે. એટલે કે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ બરાબર ચારના છેદમાં ત્રણ.
કે A ની સામેની બાજુ છે B C, તો છેદમાં આવે B C બરાબર ચાર ના છેદમાં ત્રણ. હવે આના ઉપરથી તમે ગઈકાલ સુધી મેં દાખલા ગણાવ્યા હતા, એમાં આના આપણે સ્થાન બદલતા હતા, પણ તમને ડાયરેક્ટ પણ જો લખતા આવડી જતું હોય તો વેરી ગુડ. આપણે ડાયરેક્ટ આજથી એવું શીખીએ, થોડુંક શોર્ટ કરી નાખીએ. તો કે એ બી બરાબર ચાર કે ધારી લેવાનું કે ધારો કે મેં બે થી ત્રણ સ્ટેપ અહીંયા ઓછા કરી નાખેલા છે કે ધારો કે એ બી બરાબર ચાર કે, ડાયરેક્ટ જ લખી દો કે એ બી બરાબર ચાર કે અને B C બરાબર ત્રણ કે. મેં જે આગળ કરતી તે જ પ્રમાણે કરેલું છે, તમને ના સમજ પડે તો અહીંયા બતાવી દઉં છું. ગઈકાલ સુધી આપણે શું કરતા હતા કે A B ના છેદમાં ચાર બરાબર B C ના છેદમાં ત્રણ અને પછી એના બરાબર કે ધાર્યા હતા અને પછી બંને બરાબર કે લીધા, તો A B બરાબર ચાર કે અને B C બરાબર ત્રણ કે. પણ અહીંયા મેં ડાયરેક્ટ લખી દીધું કે A B બરાબર ચાર કે અને B C બરાબર ત્રણ કે, બરાબર છે. એટલે આપણને હવે ત્રીજું એટલે કે કર્ણ આપણે શોધવાનું છે. તો ત્રીજી બાજુ શોધવા માટે તમને ખબર છે કે પાયથાગોરસ આપણને મદદ કરશે. તો પાયથાગોરસની મદદથી આપણે ત્રીજી બાજુ શોધી કાઢીએ કે પાયથાગોરસના નિયમ મુજબ આકૃતિમાં પાયથાગોરસનો નિયમ શું લખાય? તો કે કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. કર્ણ તરીકે A C છે કે A C નો વર્ગ બરાબર A B નો વર્ગ વત્તા B C નો વર્ગ. ચાલો કિંમત આકૃતિ પરથી મૂકી દઈએ કે A B ની કિંમત છે ચાર કે કે નો વર્ગ વત્તા ત્રણ નો વર્ગ થાય નવ કે નો વર્ગ, સોળ ને નવ પચીસ કે નો વર્ગ. આ કિંમત મળી છે આપણને A C ના વર્ગની. તો A C ની કિંમત શોધવી હોય તો વર્ગમૂળ શોધવું પડે. તો A C ના વર્ગનું વર્ગમૂળ A C, પચીસ નું વર્ગમૂળ પાંચ અને કે ના વર્ગનું વર્ગમૂળ કે. તો આપણને અહીંયાથી A C ની પણ કિંમત મળી ગઈ પાંચ કે. તો અહીંયા હું લખું છું કર્ણના સ્થાને પાંચ કે, બરાબર છે. હવે આપણે શોધવાનું જે છે તેમાં જરૂર પડવાની છે tan, cos અને sin. એટલે બધા ગુણોત્તરોને શોધીએ, sin, cos, cosec બધાને શોધીએ. આપણને જેની જરૂર છે તે શોધીશું. તો tan ની જરૂર છે, cos ની જરૂર છે અને sin ની જરૂર છે. આ ત્રણેય આપણે શોધી કાઢીએ, બરાબર છે. તો હું સૌપ્રથમ tan શોધું છું. tan ની સાથે ખૂણો A, tan A બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ આપણે જોઈએ કે A માં સામેની બાજુ છે ત્રણ કે અને પાસેની બાજુ છે ચાર કે. થોડુંક ડાયરેક્ટ થોડુંક થોડુંક આપણે સ્ટેપને કટ કરતા શીખીશું. ત્રણ કે ના છેદમાં ચાર કે, જ્યારે આપણે ચેપ્ટરની શરૂઆત કરી ત્યારે શું લખતા હતા? શબ્દોમાં લખતા હતા કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ગઈકાલે આપણે દાખલા શીખ્યા તેમાં શું લખતા હતા કે સામેની બાજુ તરીકે બીસી છે, એટલે કે બીસી ના છેદમાં એબી. હવે તમને સમજ પડી ગઈ છે એટલા માટે હું ડાયરેક્ટ જ કિંમત મૂકી દઉં છું કે સામેની બાજુની કિંમત ત્રણ કે અને પાસેની બાજુની કિંમત ચાર કે, એટલે ત્રણ કે ના છેદમાં ચાર કે. કે અને કે ઉડી ગયા તો ટેન એ ની કિંમત આવી ત્રણ ના છેદમાં ચાર. બરાબર? જ્યારે લાંબા લાંબા દાખલા હોય તો આપણે એવું બધું ન લખીએ તો ચાલે, તમે ડાયરેક્ટ પણ લખી શકો છો. બીજી જરૂર પડશે મને cos ની, તો હું cos a શોધી કાઢું. Cos a બરાબર cos a એટલે કે પાસેની બાજુ છેદમાં કર્ણ. મારું નેટવર્ક આજે સ્લો હોવાને કારણે હું તમારા મેસેજને વાંચી શકતી નથી, એટલે તમને પ્રશ્ન નથી પૂછતી. ઓકે, ચાલો, ચાલુ થઈ ગયું છે, વાંધો નહીં. હા, cos a એટલે શું મને કહો, ચેટ બોક્સમાં લખીને જણાવો કે cos a એટલે શું? બાજુ એ cot છે, પણ cos a એટલે શું? Cos a નો જવાબ સરસ, પાસેની બાજુ છેદમાં કર્ણ. ખૂણા એની પાસેની બાજુ છે ચાર કે અને કર્ણનું માપ છે પાંચ કે, તો હું અહીંયા ડાયરેક્ટ લખું છું કે ચાર કે છેદમાં પાંચ કે. કે અને કે ઉડી જશે તો જવાબ આવશે ચાર ના છેદમાં પાંચ. બરાબર? ચાલો, હવે જરૂર પડશે આપણને sin a ની, તો હું અહીંયા શોધું છું sin a. Sin a એટલે મને હવે મને sin a નો જવાબ આપો કે sin a એટલે શું? Sin નું શાક, cos નો પાક અને tan નું શાક. એ યાદ રાખશો એટલે તમને યાદ રહી જ જશે. Sin એટલે શું? વેરી ગુડ. ફાતિમા કે છે સામેની બાજુ છેદમાં કર્ણ. તો જોઈએ, ખૂણા એની સામેની બાજુ ત્રણ કે અને કર્ણ છે પાંચ કે, એટલે કે ત્રણ કે ના છેદમાં પાંચ કે. કે અને કે ઉડી ગયા તો જવાબ આવશે ત્રણ ના છેદમાં પાંચ. ચાલો, હવે આપણે આપણા દાખલો આગળ આગળ ચાલુ કરીએ. તો એમાં ડાબી બાજુ અને જમણી બાજુ આપેલી છે. તો પહેલા સૌપ્રથમ આપણે બરાબરની પહેલા એટલે કે ડાબી બાજુનું સાદુરૂપ આપીએ અને જવાબ લાવીએ. તો મારી પાસે જગ્યા ન હોવાથી હું અહીંયા ભૂસી કાઢું છું અને દાખલાની ડાબી બાજુ લખું છું. ઓકે, ડાબી બાજુ બરાબર અથવા તો લેફ્ટ હેન્ડ સાઈડ જે લખો તે, ગુજરાતીમાં ડાબી બાજુ લખો તોય ચાલે, ઇંગ્લિશમાં એલ એચ એસ એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર શું છે? તો બરાબર બરાબર વન માઇનસ ટેન એ ની કિંમત તમે શોધેલી છે ત્રણ ના છેદમાં ચાર અને ઉપર આવશે આખાનો વર્ગ. એ જ રીતે નીચે એક વત્તા ત્રણ ના છેદમાં ચાર આખાનો વર્ગ. ચાલો સાદુરૂપ આપીએ. એક ઓછા ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, છેદમાં એક વત્તા ત્રણ નો વર્ગ નવ, છેદમાં ચાર નો વર્ગ સોળ, બરાબર. હવે અહીંયા આગળ એક પૂર્ણાંક સંખ્યા એક અપૂર્ણાંક સંખ્યા બાદબાકી કરવી હોય તો છેદ સરખા જોઈએ, એટલે આપણે લસાઅ લેવો પડે અને લસાઅ આવશે સોળ. તો સોળ એકુ સોળ માઇનસ નવ, નવ ને સોળ નથી ગુણ્યા કારણ કે નવ ના છેદમાં તો ઓલરેડી એને નથી ગુણવાના. આના છેદ સોળ છેદમાં સોળ. ચાલો સોળ માંથી નવ બાદ કરો ને મને જવાબ આપો કે કેટલા આવશે સોળ માંથી નવ જાય તો. તેજી કે છે બહુ લેટ જોઈન્ટ થઈ, સામેની બાજુ છેદમાં કર્ણ, બરાબર છે. સાકિર મને લાગે છે કે આજે પહેલી જ વાર જોઈન્ટ થયો છે. હા, ઝડપથી મને જવાબ આપો કે સોળ માંથી નવ જાય તો કેટલા? બરાબર છે સાત ના છેદમાં સોળ અને સોળ ને નવ પચીસ ના છેદમાં સોળ. ચાલો આ ભાગાકાર છે એને ગુણાકાર બનાવી દો. ગુણાકારમાં ફેરવવું હોય તો નીચે જે છેદ છે તે અંશ બની જાય અને અંશ છે તે છેદ બની જાય. સોળ અને સોળ ઉડી ગયા તો જવાબ આવશે સાતના છેદમાં પચીસ. આપણી ડાબી બાજુનો જવાબ આવ્યો સાતના છેદમાં પચીસ, તો જમણી બાજુનો જવાબ પણ સાતના છેદમાં પચીસ જ આવવો જોઈએ. ચાલો હવે આપણે જમણી બાજુ શોધીએ. અહીંયા લખું છું R H S, right hand side, બરાબર cos નો વર્ગ a ઓછા sin નો વર્ગ a. કિંમતો મૂકીએ. cos a ની કિંમત આપણે શોધી છે ચાર ના છેદમાં પાંચ આખાનો વર્ગ માઇનસ sin a ની કિંમત શોધી શોધેલી છે ત્રણ ના છેદમાં પાંચ આખાનો વર્ગ. અંશનો પણ વર્ગ કરવાનો, છેદનો પણ વર્ગ કરવાનો. ચાર નો વર્ગ થાય ચાર ચોક સોળ, છેદમાં પાંચ નો વર્ગ થાય પચીસ, માઇનસ ત્રણ નો વર્ગ થાય નવ અને પાંચ નો વર્ગ થાય પચીસ. તમે જુઓ કે બંને અપૂર્ણાંક સંખ્યા છે, બંનેના છેદ સરખા છે, એટલે ઉપર સીધી જ બાદબાકી થઈ જાય. સોળ ઓછા નવ છેદમાં પચીસ, એટલે સોળ માંથી નવ જાય તો સાતના છેદમાં પચીસ. તો રાઈટ હેન્ડ સાઈડનો જવાબ પણ સાતના છેદમાં પચીસ, લેફ્ટ હેન્ડ સાઈડનો જવાબ પણ સાતના છેદમાં પચીસ. એટલે આપણે કહી શકીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ અથવા તો લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર રાઈટ હેન્ડ સાઈડ.
બરાબર છે? દાખલામાં સમજ પડી ગઈ? ઓકે, જુઓ ફરીથી યાદ કરી લઈએ, સમજી લઈએ કે જે આપેલું છે એના ઉપરથી આપણે જ્યાં પહોંચવાનું છે ત્યાં જવાનું. આપેલું છે કોટ અને આપણે શોધવાનું છે, એમાં ટેન અને કોસ સાઇનની જરૂર પડવાની. એટલે સૌપ્રથમ આપણે આકૃતિ દોરી, આકૃતિ કોટ એના ઉપરથી દોરી અને એના ઉપરથી બધી બાજુઓ શોધી કાઢી. કાટકોણ ત્રિકોણની ત્રણેય બાજુઓ શોધી અને ટેન, કોસ અને સાઇનની કિંમતો શોધી. આ ટેન, કોસ અને સાઇનની કિંમતો શોધ્યા પછી આપણે જે આ સાબિત કરવાનું હતું એ સાબિત શું કરવાનું હતું કે બંનેનો જવાબ સરખો આવવો જોઈએ. વચ્ચે બરાબરનું નિશાન છે એનો અર્થ કે બંનેનો જવાબ સરખો આવવો જોઈએ. એટલે સૌપ્રથમ આપણે ડાબી બાજુ શોધી, ડાબી બાજુમાં કિંમતો મૂકી અને સાદુરૂપ આપ્યું તો જવાબ આવ્યો સાતના છેદમાં પચીસ. પછી જમણી બાજુનું સાદુરૂપ આપ્યું તો જમણી બાજુનો જવાબ પણ સાતના છેદમાં પચીસ આવે છે. માટે આપણે કહી શકીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. ઓકે, ચાલો હવે આના પછી દાખલા નંબર નવ દસ તમારા કોર્સમાં નથી, સીધું દાખલા નંબર અગિયાર છે. તો તમારી પાસે ટેક્સ્ટ બુક છે તો તમે જોઈ શકો છો કે અગિયારમો દાખલો ખરા ખોટાનો છે. ખરું ખોટું તમારે એક માર્ક્સનું પૂછાશે. મેં તમને પહેલા વિડીયોમાં પણ કીધેલું છે કે ટોટલ છ માર્ક્સનું પૂછાય, બે બે માર્ક્સના બે દાખલા, એક ખાલી જગ્યા અને એક ખરા ખોટામાંથી કોઈ એક પૂછાય. ખરા ખોટાને ખાલી જગ્યાઓને ઇગ્નોર કરીએ છીએ, પણ એ જ આપણને મોટા દાખલાને સમજવા માટે મદદરૂપ થાય. તો એમાં હું પહેલું લખું છું, આપણે કીધું છે કે નીચેના વિધાનો સત્ય છે કે નહીં તે કારણ આપીને સમજાવવાના છે. એમાં પહેલું છે કે tan a નું મૂલ્ય હંમેશા એક કરતા ઓછું હોય. tan a નું મૂલ્ય હંમેશા એક કરતા ઓછું હોય. વિધાન સાચું છે કે ખોટું તે જણાવો અને સાથે કારણ આપવાનું છે. હવે હું તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં તો તમે સ્વીકારી લેશો, પણ હું તમને સમજાવું છું કે કેવી રીતે આ વિધાન સાચું છે કે ખોટું તે બને. તો એના માટે હું અહીંયા ત્રણ આકૃતિઓ દોરું છું, બરાબર સમજજો. તમને જવાબ ડાયરેક્ટ કહી દેશો, ટેમ્પરરી યાદ રહી જશે, પણ આકૃતિ દોરીને સમજશો તો તમને લાંબા ગાળા સુધી યાદ રહેશે કે આ વિધાન કેમ ખોટું પડ્યું કે કેમ સાચું પડ્યું. ચાલો, ત્રણેય આકૃતિઓ કાટકોણ ત્રિકોણ છે અને ત્રણેયમાં મેં ખૂણો બી કાટખૂણો લીધેલો છે. બરાબર જોજો, અહીંયા હું માપ લખું છું. એક વખત અહીંયા હું ત્રણ લખું છું, અહીંયા ચાર અને આ પાંચ. બરાબર, આ કાટકોણ ત્રિકોણના.
માપ જ છે, એક ત્રણ, એક ચાર અને એક પાંચ. અને આપણે અગાઉના વિડીયોમાં પણ શીખી ગયા કે કર્ણ હંમેશા બાકીની બે બાજુ કરતા મોટો જ હોય. હવે બીજી આકૃતિમાં શું કરું છું? ત્રણ ને અહીંયા અને ચાર ને અહીંયા સ્થાન બદલી કાઢું. પાંચ પાંચ તો ત્યાંના ત્યાં જ આવવાના છે. અને ત્રીજી આકૃતિ વખતે હું આ બે બાજુઓને સમાન લઈ લઈશ, તો કર્ણનું માપ વર્ગમૂળમાં બે આવશે. હવે જે મારે એક ખૂણો પસંદ કરવાનો છે એમાં હું આ ખૂણાને સી ખૂણાને થીટા લઈ લઉં છું. સોરી, આપણને તો ટેન એ જ કીધેલા છે એટલે કોઈ ખૂણો લેવાની જરૂર નથી, ટેન એ કીધેલા છે. ઓકે, તો હવે આના ઉપરથી આ પહેલી આકૃતિ પરથી ટેન એ શોધીએ, બીજી આકૃતિ પરથી પણ ટેન એ શોધીએ અને ત્રીજી આકૃતિ પરથી પણ ટેન એ શોધીએ. જોઈએ બધામાં ટેન એ નું મૂલ્ય કેવું આવે છે. આપણને કીધું છે કે હંમેશા એક કરતા ઓછું હોય, તો ટેન એ એટલે કે એની સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો સામેની બાજુ ચાર, પાસેની બાજુ ત્રણ, એટલે ચારના છેદમાં ત્રણ. તો આનો જવાબ, અને તમે ચાર ને ત્રણ વડે ભાગશો તો એક પોઈન્ટ તેત્રીસ જેવો આવશે. ચાલો હવે શું કરીએ? સામેની બાજુ ત્રણ અને પાસેની બાજુ ચાર, એટલે કે ત્રણ ભાગ્યા ચાર, તો ઝીરો પોઈન્ટ સમથિંગ આવશે, બરાબર? હવે અહીંયા આગળ કરીએ તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ એક ભાગ્યા એક એટલે એક આવે. તો તમે જુઓ કે ટેન એનું મૂલ્ય કોઈક વખતે એક કરતા વધારે આવે, એક કરતા ઓછું આવે અને એક પણ આવે છે. તો હવે તમે મને કહેશો કે વિધાન સાચું છે કે ખોટું? વિધાન કેવું આવશે મને ચેટ બોક્સમાં લખીને જણાવો. વિધાન કેવું આવશે? એક વખતે ટેન નું મૂલ્ય એક કરતા વધારે આવ્યું, બીજી વખતે જોયું તો એક કરતા ઓછું આવે છે, અને ત્રીજા કેસમાં આપણે જોઈએ છે કે મૂલ્ય એક આવે છે. એટલે વિધાન કેવું છે? ખોટું છે, અસત્ય છે. કેમ? તો આપણે જવાબ આપીશું કે જો ટેન નું મૂલ્ય, ટેન એ નું મૂલ્યમાં સામેની બાજુનું માપ પાસેની બાજુ કરતા વધારે હોય, સામેની બાજુનું માપ પાસેની બાજુ કરતા વધારે હોય તો એક કરતા વધારે આવે. જો ખૂણાનું માપ સામેની બાજુ કરતા પાસેની બાજુનું માપ વધારે હોય તો એક કરતા ઓછું આવે, અને જો સામેની બાજુનું અને પાસેની બાજુનું મૂલ્ય સરખું હોય તો ટેનનું મૂલ્ય એક આવે છે. એટલે આપણે અહીંયા કારણ લખવાનું છે. આપણને કીધું કે કારણ સહિત જણાવો, તો આપણે જવાબ લખીશું કે વિધાન અસત્ય છે. કારણ આપીએ, કારણ કે સામેની બાજુનું માપ એ પાસેની બાજુ કરતા, પહેલા કેસમાં જુઓ કે સામેની બાજુનું માપ પાસેની બાજુ કરતા વધુ હોય તો ટેન એ નું મૂલ્ય એક કરતા વધુ આવે.
ચાલો, બીજી આકૃતિમાં જોઈએ. પાસેની બાજુ કરતા ઓછું હોય, એ પાસેની બાજુ કરતા ઓછું હોય તો tan A નું મૂલ્ય એક કરતા ઓછું આવે. અને ત્રીજી આકૃતિમાં શું કહે છે કે સામેની બાજુનું માપ અને પાસેની બાજુના માપ સરખા હોય તો tan A નું મૂલ્ય એક આવે. તો ત્રીજા કેસમાં લખીશું કે સામેની બાજુનું માપ અને પાસેની બાજુનું માપ સમાન હોય. મેં અહીંયા આગળ શોર્ટમાં લખી દીધું કે સામેની બાજુ અને પાસેની બાજુ માપ સરખા હોય તો tan A નું મૂલ્ય એક આવે. tan A નું મૂલ્ય એક આવે, બરાબર છે? એટલે કોઈ પણ આવી શકે, હંમેશા એક કરતા ઓછું ન હોય, એક કરતા ઓછું પણ હોય, વધારે પણ હોય અને એક પણ હોય. ઓકે, ચાલો તો હવે જોઈએ આપણે બીજું. એ માપવાળા કોઈ ખૂણા માટે, એ માપવાળા કોઈ ખૂણા માટે sec A બરાબર બારના છેદમાં પાંચ, sec A બરાબર બારના છેદમાં પાંચ સત્ય છે, આપણને એવું કીધું છે. હવે જોઈએ આપણે કે સત્ય છે કે નહીં. હા, સત્ય છે કે નહીં આપણે એવું જોઈએ. તો યાદ કરો, sec A એટલે શું? મને ચેટ બોક્સમાં લખીને જણાવો. આપણે આ નક્કી કરીએ કે વિધાન સાચું છે કે ખોટું. તો મને યાદ કરીને કહો કે sec A એટલે શું? Sec A નો અર્થ શું થાય? ઝડપથી જવાબ આપો મને. Sec A એટલે, સરસ, વેરી ગુડ, પાસ કર્ણના છેદમાં પાસેની બાજુ, કર્ણના છેદમાં પાસેની બાજુ. Sec A એટલે કે કર્ણના છેદમાં પાસેની બાજુ. અને આપણને આપેલું છે કે બારના છેદમાં પાંચ. એનો અર્થ થયો કે કર્ણ બાર અને પાસેની બાજુ પાંચ. અને આપણે અગાઉ ભણી ગયા છે કે કર્ણનું માપ હંમેશા સામેની બાજુ અને પાસેની બાજુ કરતા મોટું જ હોય. તો જુઓ કે કર્ણનું માપ એ પાસેની બાજુ કરતા મોટું છે, તો વિધાન કેવું કહેવાય? મને ચેટ બોક્સમાં લખીને જણાવો, વિધાન કેવું છે?
સત્ય છે, બરાબર ને? હા, વિધાન કેવું છે? બરાબર છે, સત્ય છે. કેમ સત્ય છે? કારણ કે કર્ણ મોટો છે. જો કર્ણ નાનો હોય અને સામેની બાજુ કે પાસેની બાજુ મોટી હોય તો વિધાન અસત્ય થઈ જાય. તો વિધાન કેવું છે? સત્ય છે. આપણે કારણ લખીએ, કેમ? કારણ કે કર્ણનું માપ પાસેની બાજુ કરતા મોટું છે અથવા તો વધુ છે, માટે વિધાન સત્ય છે. ઓકે, ચાલો હવે ત્યાર પછી ત્રીજું પછી લઈએ છે, પાંચમું લઈ લઈએ છે, કારણ કે પાંચમું એ ત્રીજા જેવું જ છે માટે. તો જુઓ, પાંચમામાં શું કહે છે કે થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે, થીટા માપવાળા, તમારે મને આનો જવાબ આપવાનો છે, થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઈન થીટા બરાબર સાઈન થીટા બરાબર ચારના છેદમાં ત્રણ શક્ય છે? આપણને એવું પૂછે, સાચું છે કે ખોટું? વિચારીને જવાબ આપો. અત્યારે જે રીતે આપણે બીજું કરેલું છે તે જ રીતે કે સેક એ એટલે કે કર્ણના છેદમાં પાસેની બાજુ, એટલે આપણે એમ કીધું કે કર્ણ મોટો છે, પાસેની બાજુ એના કરતા નાની છે, એટલે વિધાન સત્ય છે. હવે સાઈન થીટા એટલે શું? સાઈન એટલે યાદ કરો, વિચારો માઇન્ડમાં, સાઈન એટલે શું? સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ કેટલી છે? ચાર, અને કર્ણ છે ત્રણ. તો આ વિધાન સત્ય છે કે અસત્ય? તેજીબ કે છે સત્ય. અને હવે તે મને શાનો જવાબ આપ્યો એટલે ખબર નથી. હા, ઉવેશ કે છે ખોટું છે, બરાબર છે. વિધાન કેવું છે? ખોટું છે, કારણ કે કર્ણ નાનો અને સામેની બાજુ મોટી, તો વિધાન કેવું છે? ખોટું છે. તો અહીંયા આપણે લખીશું કે કારણ કે, સોરી, વિધાન અસત્ય છે. એનું કારણ તમને આવડી ગયું, કારણ કે કર્ણનું માપ સામેની બાજુ કરતા કેવું છે? નાનું છે, એટલે વિધાન ખોટું છે. ઓકે, ચાલો હવે ત્રીજા પર આવીએ. ત્રીજામાં શું કહે છે કે ખૂણા એના આપણે જે સાઈન કોસ એ લખીએ છીએ એ બધા ટૂંકા ટૂંકા રૂપ છે. હવે અહીંયા આપણને શું કહે છે ત્રીજામાં કે ખૂણા એના કોસેક n ને સંક્ષિપ્તમાં સંક્ષિપ્તમાં cos A લખાય. મને જણાવો ચેટ બોક્સમાં લખીને કે cosec n ને સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં cos A લખાય, વિધાન સાચું છે કે ખોટું? સરસ, અદનાન કે છે અને હસીના કે છે કે ખોટું છે. બરાબર. તેજીબ કે છે કે અસત્ય છે. ફાતિમા કે છે અસત્ય છે. બરાબર છે, વિધાન અસત્ય છે. કેમ કે cosec n એને ટૂંકમાં શું લખાય? ફક્ત cosec. Cosec એટલે ટૂંકમાં શું લખાય? Cosec. અને cos A નું ફૂલ ફોર્મ શું? તો કે cosine. Cosine ને ટૂંકમાં લખવું હોય તો cos લખાય. અને cosec n એ કોનું સંક્ષિપ્ત રૂપ છે? એ cosec નું સંક્ષિપ્ત રૂપ છે. એટલે વિધાન આપણું અસત્ય છે. અહીંયા લખીશું વિધાન અસત્ય છે, કારણ કે એનું કારણ શું છે? તો કે cosec ને ટૂંકમાં cosec લખાય. Cosec n ને સંક્ષિપ્તમાં cosec લખાય, બરાબર? Cos A ન લખાય, વિધાન ખોટું છે. ઓકે, હવે છેલ્લું છે ચોથું કે cot અને a નો ગુણાકાર cot A છે. Cot અને a નો ગુણાકાર cot A છે. આ વિધાન કેવું છે? તો આ વિધાન પણ અસત્ય છે. કેમ અસત્ય છે? કે ક્યારેય પણ cot અને તેના ખૂણાને જુદા પાડી શકાય નહીં. તો લખીશું વિધાન અસત્ય છે. એનું કારણ આપીશું કે કારણ કે cot પણ.